Alicorn morning everybody. અત્યારે આપણે વાંસદામાં આવ્યા છે અને તમે જોઈ રહ્યા છો કે Alicorn leaders NP Shah sir, ત્યાં સાથે બિપિન સર અને સુરેશભાઈ બી છે. સુરેશભાઈ, પૂરું નામ, સરનામું તમે એકવાર બોલ દો, પછી અનુભવ સાંભળીએ આપણે.
જી, મારું નામ છે સુરેશભાઈ કનુભાઈ પટેલ.
ઓકે
ગામનું નામ છે પાલગભાણ, વાંસદા તાલુકો, જિલ્લો નવસારી.
ઓકે
હવે એલિકોનમાં હું છેલ્લા મહિનાથી તો જોડાયો છું, પણ એનો ઉપયોગ સૌથી પ્રથમ મેં મારામાં જ કર્યો છે.
ઓકે ઓકે.
જોડાઈ રહ્યો છું ખરો, પણ બીજા લોકોને નથી જણાવ્યું, એટલા માટે કે પહેલાંમાં પહેલું રિઝલ્ટ હું મારામાં જોઉં, હું જાતે અનુભવું, પછી જ બીજાને કહી શકું એમ.
નથી જણાવ્યું, બરાબર. ઓકે ઓકે, બરાબર સર.
એટલા માટે થઈને શરૂઆતમાં ઉપયોગ મેં આ એક ફૂલ છોડ તમને દેખાય છે, આ ફૂલ છોડની અંદર ઉપયોગ કર્યો ને જનરલી આ ફૂલ જે છે 5 કે 6 દિવસની અંદર આમ કરમાઈને નીચે આવી જતું હોય, પણ આ એલિકોન પ્રોફેસર ખાતરનો ઉપયોગ કરવાથી એ પાણી ના હોય છતાં હો 12થી 15 દિવસ સુધી આમને આમ સીધું ને સીધું રહ્યું છે,
ઓકે.
ખીલેલું જ રહે છે.
ખીલેલું રહ્યું છે. એટલે આ એક સૌથી મોટી બેનિફિટ આમાં એક દેખાય છે એમ, વગર પાણીએ પણ એટલું મળી શકે છે.
વાહ.
સામે એક સાહેબ આ પપૈયાના છોડ છે, એ પણ તમને બતાવી દઉં.
હમ હમ
એ પપૈયાના છોડમાં ઓર્ગેનિક ખાતર આ અત્યાર સુધી આપણી પાસે ઘણા બધા એમ બીજા આવ્યા છે.
હમ
આ જે છે હ્યુમિડાઇઝ કરીને આ બંને છોડ એક ઓર્ગેનિક લિક્વિડ ફોર્મમાં આવે છે, એ ખાતરનો ઉપયોગ કરેલો છે.
હમ
ગ્રીનરી દેખાય છે, પણ એનો તમે અહીંયા વિકાસ જોશો તો અહીંયા કંઈ જ નહીં દેખાય એમ તમને.
હમ. ઓકે ઓકે.
અને આની દાંડી જે થડ છે, એનું પ્રકાંડ છે, એ પણ પતલું દેખાય છે.
હા, બદલો છે.
જ્યારે આને તમે જુઓ
હમ
એલિકોન વાપરેલું છે.
તો આનો એલિકોનવાળું ખાતર છે આ એક અને બે છોડની અંદર, તો આનું પ્રકાંડ પણ જાડું દેખાય છે અને વિકાસ પણ એનો સારો દેખાય છે.
હમ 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 હમ. મજબૂત છે.
વિથ આના પાંદડા પર તમે ધ્યાન આપો તો આ પાંદડા સાંકડા દેખાય છે, જ્યારે આ
હમ. નાના છે.
પેલાની ગ્રોથ.
ફૂલ ગ્રોથ વિકસેલા એમ.
ગ્રોથ થયેલો. વાહ,
જેટલો સૂર્યપ્રકાશ એને વધારે મળશે એટલું ખોરાક વધારે મળશે અને વિકાસ પણ એટલો એને વધારે જ થવાનો છે.
જોરદાર જોરદાર. સુરેશભાઈએ બે જાતના ઓર્ગેનિક ખાતરનો ઉપયોગ કર્યો છે. બીજી કોઈ કંપની પણ એમને ઓર્ગેનિક ખાતર આપી ગઈ હતી. તમે અહીંયા ડિફરન્સ સુરેશભાઈ જે વર્ણન કર્યો, તમે જોયું કે આ પપૈયાના છોડમાં પણ એમણે ઉત્પાદનનો પહેલાં ઉપયોગ કર્યો છે. એટલે બધા જ એટલે ડિસ્ટ્રીબ્યુટર છે બધાને વિનંતી કે તમે કોઈને પણ જણાવતા પહેલાં જેમ સુરેશભાઈએ પોતે ઉપયોગ કર્યો છે એમ પોતે એકવાર વાપરી જુઓ, જેથી તમને એનું રિઝલ્ટ પોતાને હૃદય સ્પર્શશે અને તમને બિઝનેસ કરવામાં અનુકૂળતા થશે. તમે અહીંયા સુરેશભાઈએ જે ફૂલ બતાવ્યું, જે ફૂલને પાણી ના મળે તો બીજા કે ત્રીજા દિવસે ફૂલ તરત એક દંડીથી જ આખું ફૂલ ઊભું છે, તમે જોઈ શકો છો, તરત જ મુરઝાઈ જાય છે. 15 દિવસ સુધી આમનામ જ છે. તો આ તમે જોઈ શકો છો એલિકોન ખાતરનું રિઝલ્ટ. બસ આ જ રીતે ઘણા બધા રિઝલ્ટ જોવા માટે તમે એલિકોન પ્રોફેસર ચેનલને સબસ્ક્રાઈબ કરજો, યુટ્યુબમાં લોકોને શેર કરજો. Love you all, thank you very much.